ભાવનગર શહેરમાં દિવાળીના સમયમાં ગાળો બોલવાને લઈને એક શખ્સને પાંચ જેટલા શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી સુરેશભાઈ ઉર્ફે કાળુ મેરાભાઈ લાઠિયા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રાત્રિ દરમિયાન બેઠા હોય તે સમયે કિશન ગણેશભાઈ ડાભીએ મને બોલાવીને કહ્યું કે દિવાળીના દિવસે ફટાકડા ફોડતા તમે ગાળો બોલ્યા હતા. તે સમયે કિશનભાઈ ઉશ્કેરાઈ ગયા અને ગાળો દેવા લાગેલા. ત્યારબાદ વચ્ચે પૃથ્વીરાજભાઈ ચૌહાણ પડીને સમજાવતા હતા. ત્યારબાદ દરેક જવાની તૈયારી કરતા હતા, ત્યારે રાહુલ દશરથભાઈ જમોડે આવીને ગાળો આપીને છરી વડે હુમલો કર્યો અને કિશનભાઈ, મુકેશભાઈ શખ્સોએ ઢીકાપાટુનો મારમારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેમાં કિશન ગણેશભાઈ ડાભી, મુકેશ ગણેશભાઈ ડાભી, યોગેશ ઉર્ફે ગોગો, નીતિનભાઈ સોલંકી ઉર્ફે ભટ્ટી અને રાહુલ દશરથભાઈ જમોડ સામે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે પાંચેયને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હા, એ તો
પેલી.
હમ. હા.